જય શ્રી કૃષ્ણ મિત્રો. ભાદરવા સુદ એકમ એટલે રામદેવપીરના નોરતાનો પ્રથમ દિવસ. તો આ વિડીયોમાં રામદેવપીરની કથા અને ધૂપને ધુમાડે વહેલા આવજો આ સુંદર ભજન સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવપીરનું વ્રત ઉપવાસ કરવામાં આવે છે. રામદેવપીરના નોરતા રાખવામાં આવે છે. નોમના દિવસે રામદેવપીરની નેજા ધજા ચડાવવામાં આવે છે. શ્રદ્ધાના પ્રતીક સમા રામાપીર, ભક્ત સમા રામાપીર ભક્તજનોની પીડાનું નિવારણ કરે છે, શત્રુઓનો નાશ કરે છે. રામદેવપીરના નોરતા જે ગુજરાત અને રાજસ્થાનના શ્રદ્ધાળુ ભક્તો ગમે ત્યાં હોય પણ આ 9 દિવસના નોરતા તે જરૂરથી કરે છે. ભગવાન શિવ અને પાર્વતીએ આદિપંથને નિજ્યા ધર્મનું નામ આપ્યું, જેથી આ ઉદ્દેશનો પ્રચાર કરવા દરેક માસની અજવાળી સુદ બીજ, તીજ, પાંચમ, અગિયારસ, તેરસ અને પૂનમના દિવસે પાઠ મંડપનો ઉત્સવ કરવાનો ગાદીપતિ ધર્માધિકારીઓએ નિર્ણય કર્યો. સાધુ સંતો, જતી સતી, સિદ્ધિ યોગી ભક્તો વગેરે આ પાઠ ઉત્સવ ઉજવે છે. આખી રાત ભજન કીર્તન અને જાગરણ કરે છે. એક સમયે પાર્વતીજીએ સદાશિવ ભગવાનને પૂછ્યું કે કયો ધર્મ પંથ મંગલકારી છે જેનાથી ઉદરમાં શાંતિ થાય? ત્યારે શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે હે પાર્વતીજી, જેમાં એક જ મેઘનું જળ લઈને જુદી જુદી નદીઓ જુદા જુદા માર્ગો વિચરે છે, એવી રીતે આપણા મહાધર્મના આશરે નાના પ્રકારના અનેક પંથો ઉત્પન્ન થાય છે. આ જે મહાધર્મ છે જેની વાત કરીએ તો એક વતી જે નર નારી રહેતા હોય અને નિજ્યા ધર્મની નિજારી હોય, ખેડૂતોના ખેતરમાં કૂવા પાસે રેટ ફરતો હોય ને આ રેટમાં અસંખ્ય ગળાઓ છોડેલા હોય છે અને રેટ જેમ ફરે તેમ ગળાઓ કૂવામાં જાય છે અને ભરાઈને ઉપર આવીને કૂવા પાસે ગોઠવાયેલા થાળામાં ઠલવાઈ જાય છે. જેમ જેમ જુદા જુદા સંપ્રદાયોનું થાળું, તો આ આપણું મહાધર્મ જ છે. આપણો મહાધર્મ પ્રકૃતિના પાંચે તત્વોને આવરી લઈ જીવ શિવનો સમર્થ વય સાધે છે. પાંચ તત્વો પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશને જીવ સાથે મેળવી માનવ દેહ ઉત્પન્ન કરી અને તેના રક્ષણ માટે આ પાંચે તત્વોને સદાકાળ રાખ્યા છે. ધરતી માતા બીજને સમાન આવી તેનું પોષણ કરી તે પ્રગટ કરે છે. બીજ સંગરવાથી એ બીજને આ બીજનું પોષણ ગગનમંડળમાં રહેલા વાદળોના પાણીથી થાય છે. જ્યારે વાદળોને પોતાનામાં રાખવાનું કાર્ય આકાશ કરે છે. આકાશમાં રહેલું જળ પૃથ્વી પર પડતા જ પૃથ્વી પાંચે તત્વોનું પોષણ કરી પેલા બીજને પ્રગટ કરે છે. આથી બીજ ફાલે, ફૂલે અને ફળે છે. બીજના પાંચે તત્વોનું શોષણ થઈ તેનું પોષણ થાય છે. આ રીતે સૃષ્ટિ સર્જન સદાકાળ ચાલ્યા કરે છે. સૃષ્ટિ સર્જનના સગુણ હેતુને પૂર્ણ કરવા માટે નર અને નારીનું સર્જન કર્યું. તે જાગૃત અવસ્થામાં સત્કર્મો કરે, તેમ છતાં નિંદ્રા અવસ્થામાં તેના શરીરની ક્રિયા ચાલતી રહે, જેથી તેનું શરીર સચવાય છે અને ફરી પાછું જાગૃત થાય છે. ત્યારે તે કર્મ ધર્મ કરે છે અને તેના વિચાર દ્રઢ થતાં તે ભક્તિભાવમાં રંગાઈ જાય છે. પાર્વતીજીએ સદાશિવને ફરી વિનંતી કરીને પૂછ્યું, હે પ્રભુ, નિજરા પંથનું પાલન કરવાના નિયમો સમજાવો. ત્યારે સદાશિવે પાર્વતીજીને કહ્યું, જે પુરુષ પર સ્ત્રીને પોતાની માતા બહેન સમાન ગણે છે અને જે સ્ત્રી પરપુરુષને ભાઈ અને બાપ સમાન ગણે, તેઓને જ આ નિજ્ય ધર્મમાં સ્થાન છે. ગ્રહસ્થ જીવનનો ધર્મ માનવ સેવા છે. મહાધર્મનું એ પહેલું પગથિયું છે, એ સોપાન છે. અને જેઓ આ ધર્મને નિજ ધર્મ માનતા હોય છે, જેને પૂર્વજન્મમાં ભક્તિભાવ વરેલી હોય છે, એવા પતિ પત્ની હિંમતવાળા હોય તેઓ જ આ નિજ ધર્મ પાળતા હોય છે. આકાશમાં જળ ભરેલા વાદળો પરસ્પર ટકરાતા હતા, તેમાં પાવક વીજળી પ્રગટે છે. તેમ પતિ પત્નીના મત અને મનની એકતા અને ભક્તિભાવમાં પૂરા રંગાયા હોય એના હૃદયમાં દિવ્ય પ્રકાશ થાય છે અને અંતરમાંથી અંધકારનો નાશ થાય છે. એક મત એક મન પ્રભુ વચન નેકી ટેકી પરહિતમાં સહાય કરે, અચલ અણમન વિવેકભરી વાણી ઉચ્ચારે, આ મારું આ તારું આવો ભાવ પણ મનમાં ન લાવે એવા ધર્મ એક ધર્મવાળા ઉપાસક નરનારી પરમેશ્વરનું ભજનમાં ભરપૂર રહેતા હોય તેમને માયાનો મોહ પણ તૂટી જઈ યોગ યોગના ભાવ અને યુગો યુગોના ભવના બંધનથી તે છૂટી જાય છે. નિજ્યા ધર્મની વાત ભૂલાઈ ના જાય એ માટે રામાપીરે રણુજાનો પાટ ઉત્સવ કરેલો અને આ ઉપદેશ ફરીથી દોહરાવેલો. 54 વર્ષની ઉંમરે રામદેવ પીર વિક્રમ સંવત 1515ની સાલમાં ભાદરવા સુદ અગિયારસ અને ગુરુવારના દિવસે રણુજામાં સમાધિ લીધી હતી. તો બોલો શ્રી રામદેવ પીરનો જય. તો મિત્રો, આ હતી રામદેવ પુરાણની કથા અને હવે સાંભળીશું ધૂપને ધુમાડે વહેલા આવજો રામાપીર એનું સુંદર ભજન.
ધૂપને રે ધુમાડે વેલા આવજો, એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. હે આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો, એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા માતા મીનળ દે કાગળ મોકલે, એવા માતા મીનળ દે કાગળ મોકલે. હે સગુણા બેની જુએ તમારી વાટ રે, રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો, એવા આરતી રે ટાણે રે વેલા આવજો. એવા પિતા અજમલજી કાગળ મોકલે, એવા પિતા અજમલજી કાગળ મોકલે. હે વિરમદેવજી જુએ તમારી વાટ રે, રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો, એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા ભાટી હરજી રે કાગળ મોકલે, એવા ભાટી હરજી રે કાગળ મોકલે. હે દાણી બાઈ જુએ જાજેરી વાટ રે, રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો, એવા આરતી રે ટાણે રે વેલા આવજો. હે આવજો આવજો અજમલના કુંવર રે, રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો, એવા આરતી રે ટાણે રે વેલા આવજો. બોલો શ્રી રામા પીરની જય.